અમે છે ને આજ આ વાડી આવ્યા છે. એમાં વાડીમાં મૂળા, ધાણા, આ મારા પાટલા આવું છે, મારા પાટલા આવું ને એની જ વાડી છે, આપણી જ વાડી. જો આંબાનું ઝાડ છે, આમાં ઉપર હવે કેરી આવવાની તૈયાર થઈ ગઈ છે. આમાં તો એક બોર જ નથી પડે, એકાદી કેરી દેખાવી જોઈએ ને મોરે નથી.
આ તમારા બધાના પગલા છે ને તે ખરી ગયો.
એવું છે. જો ધાણા છે, પછી ઓલપા ગાજર છે, આમાં દૂધી છે, અને આમાં જો આમ કોક કોક તો જો ખેંચ હોય છે ગાજર.
ઓર્ગેનિક ખાવું હોય તોડી આવો.
આ જો ગાજર ખેંચ.
ગાજર કાઢ્યું એમ.
નહીં એમ નથી, આખી સિસ્ટમ થોડી તૈયાર કરો.
આ દેશી ગાજર.
ખાવ ખાવ દેશી ગાજર.
આવી જાઓ, આજ વાડીએ ફૂલ ધુબાકા કરવાના છે, મજા કરવાની છે. અને
આ ચીકુ તોડીને બેસી ગઈ એમ છે, ચીકુડીએ છે.
દેશી જે તોડીને સીધું. વાહ રે વાહ.
હાલો આમાં કેરી છે.
અને આ દુધિયા જુઓ ભાઈ ભાઈ.
આયા આયા હંસાભાઈ તોડે.
આ ભાઈ દૂધી ઊંચી કરો. આ તારી.
ખાવ ખાવ દૂધી, ખાવ દૂધી.
આ દૂધી ભાઈ વાહ.
તારે જોતી હોય તો લઈ લેજો.
આજ તો ભૂકાસ કાઢી નાખવાના છે અમારે. વાડીએ બધા આવી ગયા છીએ અમે. ડુંગળી, દૂધી. આ દૂધી ખાય એને આવે બુદ્ધિ, એવું છે ને?
આવી ખાઈ ને જાવ
આવી ખાય એને જ આવે, ઓલી હાઠીકડા જેવી ખાય એને કાંઈ ન થાય.
એમાં કાંઈ ન વળે, આ દૂધીમાં જ હોય બધું.
આ દૂધી ખાવી પડે.
ઉભા રે, ઉભા રે, ઉભા રે. આ દૂધી લઈ, દૂધી. આ દૂધી છે ને, આ દૂધી છે જો ધવલ, આ આ આ જો આ દૂધી છે ને, આ હૃદય માટે બહુ ઉપયોગી અક્ષીર ઇલાજ છે.
હા,
નસો બધી ખોલી નાખે. આનો જ્યુસ રોજ સવારમાં પીવામાં આવે. આમાં સાથે એવું એડ કરી શકાય, ફુદીનો છે, હળદર છે, તુલસી છે.
એટલે દૂધીનું જ્યુસ કરીને પીવાનું,
દૂધીનું જ્યુસ કરીને પીવાનું, હૃદયની બધી નસો ખોલી નાખે. હૃદયની જ નહીં, શરીરની બધી બ્લોકેજ નસો ખોલી નાખે. આ એવી વસ્તુ છે, અક્ષીર છે. આ દૂધી ઠંડી, તાસીરમાં ઠંડી છે.
બરાબર. થોડુંક થોડુંક ઓર્ગેનિક જ્ઞાન પણ મળશે આપણને, કેમ કે ઓર્ગેનિક નોલેજ ફૂલ છે.
આયુર્વેદ વાળા ડોક્ટર
આયુર્વેદ વાળા જ છે, એમને આયુર્વેદની શોપ પણ છે. આ મૂળો તો પાછો ડોહો આવે એમ.
ભાઈ ગઢી દૂધી ગોતે ગઢા છે એવી આપણે કુણી ગોતે.
જો આ રીંગણી છે.
કોણી છે? અલી અંદરથી ખોલી, આમ જો અંદરથી ખોલી છે.
તમે ઓલી અવડી મોટી પાકી લીધી. આ
થોડીક ધમાલ થઈ ગઈ છે દૂધી બાબતે, ગઢીને કુણીમાં.
ઈ ગઢી છે તારી માસી.
હા, ઈ કોણી છે? એલી ભાઈ, લેવા દે ને ગાડીમાં, તમારે ઉપાડવી ક્યાં?
અરે પણ કેટલી દૂધી લઈશ તું? આ પણ આ આવડી મોટી તારી માસી બોલે, આ ગઢી છે.
આમ જો મમતા, એમાં દળ હોય.
ભાઈ સામે જો કુણી રહી, જાઓ ન્યા. આલા દળવાળી ખા લે,
આયા ઝટકા છે.
આ હા હા, આ ઝટકા મશીન મૂકેલા છો, જોજો પાછા.
આ ઝટકો છે, આગી રે તો. ઝટકે સડશું.
ધમાલ થઈ ગઈ છે અત્યારે બે ફઈ વચ્ચે દૂધીમાં.
ભાઈ તાર દૂધીનું શાક ખાવું તો કોને તારે?
જોજો પાછળ. પપ્પા, મૂળો તોડ.
બાજુમાં હું લહણ છે, ઓલી બાજુ લસણ બતાવો.
આલે હા, આલે હાલું લસણ ખેંચું.
હાલો લહણ ક્યાં? હાલો આવી જાઓ ભાઈ.
લીધી હું કામ તું ગોતે છો? હાલો જો આવું લસણ છે, મસ્તીનો ગાંઠિયો છે જો લસણનો,
હા,
દેશી ગાંઠિયો.
દેશી દેશી લસણ.
બધું થોડું થોડું વીણી લ્યો.
હા તે લઈ લે, પણ ક્યાં ના પડે આપણે હવે નહીં જોતી. બસ દીધું ખેંચ ના. હાલો સકુ તાર લેવી.
આમાં આપણને દૂધી એવડી મોટી કોણી.
જો આટલું બધું લસણ છે. આ બધા સુરતની પબ્લિક આવી છે. વાડીમાં ખેતરમાં કેટલા બધા દાડિયા આવ્યા છે, જો દાડિયા છે દાડિયા.
કાંઈ ભાડું ન હોય ને એમ બધા લાગી જશે વીણવા જ મહિના છે. બહ બાટ
દૂધી ગઢી નાની મોટી ને બધી દૂધી ખાવ દૂધી.
ગઢી બુઢી ને દૂધી. આ વાડી છે આખી. અત્યારે અમે વાડીએ આવ્યા છીએ. અહીંયા આંબાનો બગીચો છે અહીંયા, અને અહીંયા શાક બકાલું બધું કરેલું છે.
ધવલભાઈ, વિરાટ ગેલમ નાખજે.
હાલો રીંગણા લેવા.
નાસ પાડી મેં એને. આ રીંગણી છે, મૂળા છે.
રીંગણી, મૂળા.
આમાં પણ રીંગણ ન થાય હો ભાઈ.
રીંગણ નથી અત્યારે, સીઝન નથી ને.
નહીં નહીં, ફૂલ આવ્યા છે કેટલા બધા.
આજે તો ભારે મજા આવી ગઈ છે. બધા ભેગા થઈને આજ ધમાલ જ કરવાની છે, કેમ કે બીજું કાંઈ કામ જ નથી આજ ધમાલ કરવા સિવાય.
ભાઈ હવે હું રીંગણા તોડવા ગયા. કાંઈ નથી.
ન્યા રીંગણા કેવો?
કિંજલા, હજી દૂધી લઈને જ ઊભી છો તું?
કાલ હલવો બનાવશું, શાક તો નહીં બનાવ્યું.
દૂધી ખાતો બુદ્ધિ આવે.
શાક કોઈ નથી ખાતું, હલવો ખાશું.
હા, હું મને હલવો ખવડાવજે થોડો.
હા,
હા, હું જાત્રામાં ગયા.
આવે તો રાખજે ને, કબાટમાં
ત્યાં સુધી રાખો તો થાય.
અવાજ નો મૂકી દેજે. હાલે હાલે હાલે.
આયા જો લીધી દૂધી.
હું ધનુષ પકડ દૂધી.
હા, તાર ફઈને પકડ.
આ પકડ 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 પકડ.
નાની નાની દે, એન ફઈ નાની દે.
ધનુષ શું છે?
લસણ.
હાલો તો હાલો હાલો હાલો. મીરા શું લાવી તું?
ભાજી.
ભાજી લાવી?
ભાજી.
વાહ મીરા, તું શું લાવ્યો?
દૂધી એમ
મૂળો.
મૂળો લાવ્યો.
આપણે પાછળ.
નકશો તું શું લાવ્યો?
દૂધી કે દૂધી તો
દૂધી.
તું હું લાવી ભવ્યા? ગાજર. વાહ. તું દૂધી લાવી.
દૂધી.
મીરા, તું પાછી આવી?
લસણ.
લસણ. તું ધનુષ? ભાજી. ચલો હવે જઈએ પાછા આગળ વિડીયોમાં.
આગળ નહીં, પાછળ.
આજે તો ભાઈ ભારે મજા આવી ગઈ છે, હે ને કિંજલ?
ધૂળેટી કરવા આવ્યા કે શાક તોડવા આવ્યા કઈ ખબર નથી પડતી.
અમે આવ્યા હતા અહીંયા ધૂળેટી રમવા. હવે રમવાની જ છે ધૂળેટી, પણ બપોર પછી રમવાની છે. પણ પહેલાં વિચાર્યું કે વાડીએ જઈને બધી શાક બકાલું તોડીએ અને મજા કરીએ છીએ અત્યારે, હે ને?
હા, પેલા શાક ભેગું કરી લઈ પછી મજા કરીએ.
પહેલાં ખાવાનું કરવાનું, પેટ પૂજા પહેલાં.
પેલા બધું ગોતતા જ હોય કા, ડુંગળી ને લસણ ને કાંદા.
જો અહીંયા અત્યારે ખડ
કામ કરે છે.
તોડવાનું કામ ચાલુ છે, ખેવાનું એ.
દાડિયા રાખેલા છે, દાડિયા રાખેલા છે.
કેમ છો?
સારું છે ને ફુવા?
અય ફુવા, કઈ બાજુ પાણી પીવા? ધોરિયાનું?
તો બહુ મસ્ત પાણી, આપણે ફિલ્ટરનું પાણી શું હોય આને?
શું વાત છે, દેશી દેશી
દેશી પાણી, આ ઓરિજિનલ.
આ 1
ફિલ્ટરના પાણી આમાં કાંઈ કામ ન હોય.
કાંઈ નહીં,
કિલોમીટર દૂરથી અહીંયા પાણી આવે. 1 કિલોમીટર, 1.5 કિલોમીટર જેવું દૂર છે.
વાહ, આ જો ધોરિયાના પાણીની મજા છે હો. પણ
હાઈવે ની નીચેથી અહીંયા આવે.
1.5 કિલોમીટર દૂરથી.
હા.
ભાઈ ભાઈ, આ ધોરિયાની મજા, આની સામે કોઈ પાણી કામ ન આપે.
ફિલ્ટરનું પાણી કાંઈ ન કહેવાય.
માથે તો પીવાનું નહીં, ધોઈ દઉં.
ધોરિયો ચાલુ છે અત્યારે.
હાથ ધોઈને ખાલ.
પાણી ફિલ્ટરનું પાણી આને આગળ કાંઈ નહીં.
આ મીઠું પાણી એકદમ.
પપ્પા અહીંયા છે.
ડુંગળી વીણવાનું ચાલુ થઈ ગયું છે અહીંયા. નાની ડુંગળી,
આખા કાંદાનું શાક બનાવવા થાય એટલે.
આખી ડુંગળીનું શાક બનાવવા માટે. કા
ધનો આમ જોતા જીની માસી.
જેને માસે મારવો પડે.
ડુંગળી વીણી લીધી આખા કાંદાનું શાક કરવા આજે.
હા, અરે આનું ખારીયું કરવાનું છે, જો તમે ઘેરે જઈને.
અરે વાહ, બધા અહીંયા ડુંગળી વીણવા માંડ્યા છે. ઓહ, આ ભાઈ ફુવાએ ડુંગળી વીણી જો એટલી બધી.
ઝાઝી હોય એમ જ મજા આવે ને.
વાડીમાં બધા સૂટી પગથાણીમાં રમે છે.
એમ નહીં ભાઈ, આજે આ બધા અહીંયા પ્રોગ્રામ કરવા આવ્યા કે ભેગું કરવા આવ્યા?
ના ના, આપણે ટેન્શન લઈ છે, નકર ક્યાં લેવું?
આપણે ભેગું કરવા એવા પ્રોગ્રામનું જ નામ છે.
અમે દેહમાં તો ત્યાં ડુંગળી અને કેરી ખાતા બહુ મજા આવે.
ડુંગળીની કેરી કઈ રીતે મિક્સ કરવાનું?
ખાતું જવાનું આમ, કેરી એક બટકું ડુંગળીનું ભરવાનું, એક કેરીનું.
ચાખો, ટ્રાય મારો તમે એકવાર.
પછી એમાં લીરો લઈ તો ધૂળો બંધ.
ડુંગળી ને કેરી બહુ મજા આવે.
બધાય ડુંગળી વીણવા બેસી ગયા છીએ.
અરે આ તો મેં લઈ લીધી છે, વીણી લો.
અરે ભાઈ, તમે હું કારુના ન્યા બળ કરો, અહીંયા હારી છે.
હલવાનો હાંજનો પ્રોગ્રામ હલવાનો જ રાખી દઈ, દૂધ જુદા ભેગા કર્યા.
પછી બીજી વાર ખાવા જ નહીં, પછી ખાવાનું જ નહીં.
ઓર્ગેનિક ખાંડ, ગોળની વાસ આવે એવી.
મૂળો પણ તીખો એટલો છે ને, દેહમાં જે સ્વાદ આવે ને કાકા, એ સ્વાદ.
મમતાભાઈ, તાણ નહીં પડે?
નહીં નહીં, એટલું તો ઓછું થયું, આ તો વધારે લેવાનું છે.
આ ભગવાન, આ જો આ વાડીએથી બધું ઉપાડ્યું છે એમ અત્યારે.
હાલો મંડો હાલવા ત્યારે. એ ધનુષ તારથી બસ કુસકશે. સીધા શાક માર્કેટમાં બેસી જશો વેચવા.
આ અત્યારે અમે છે ને બકાલું વીણીને આવ્યા છે વી. ડુંગળી જો આ મૂળા લઈને જાય આપણે.
પૂરેપૂરા પ્યોર મૂળા ખાવ ખાવ.
એમ નહીં, હવે આ સીધા છે ને વેચવા બેસી જશો માર્કેટમાં.
હા, માર્કેટમાં જ જવાનું છે સીધું.
માર્કેટમાં.
એ ભગવાન,
હાલો જો જાય છે.
આ બધા નીકળ્યા મેં.
હા, બોલતા જાઓ.
પડી ગયા.
કાંદા, મૂળા, લસણ વેચવાનું છે એમ.
તો ભાઈ, તમને આ વિડીયો કેવો લાગ્યો છે એ કોમેન્ટમાં જરૂર જાણ કરો. અને હવે અમે જઈએ છીએ આગળ ઘર બાજુ.
આમ જો જાય છે આ બધી અમારી જાન.
આ વાડીનું કામ અમારું થઈ ગયું છે અત્યારે કમ્પ્લીટ. આ બોરા ભરી લીધા છે. અને કેવો લાગ્યો છે આ વિડીયો એ કોમેન્ટમાં જણાવજો. Thank you for watching.